ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ, એ નાભી ડૂબી ના રહે, આ તો કસ્તુરીની વાત. પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણેય ગુણ એના કોઈ દી ના મટે, આ તો માર ધાર ને આકાર.
એક સંત કહે છે, પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધાર ને આકાર. લોઢાને પારસમાં ડેડો ને એટલે હોનું થઈ જાય એવું સંતો કહે છે. પણ માણા ન હોય એને માણા બનાવવો હોય તો શું કરવું પડે? તો એક સંત કહે છે,
જ્ઞાન થોડી લે કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર, તો ત્રણેય ગુણ એના મટી જાય, આ તો માર ધાર ને આકાર.
એવા સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુ મળે ને તો જ માણા થવાય એવું છે ભાઈ. અને જેટલા જેટલાને સદગુરુ મળ્યા ને એને જ બાપુ આ દુનિયા યાદ કરે છે. એટલે સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાય. જો જેટલા જેટલા છે ને બાપુ એ સદગુરુનો જ કૃપા માને છે. સદગુરુ ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુ ચરણે દાસી જીવણ બોલ્યા, સદગુરુ ચરણે મીરાબાઈ બોલ્યા, દરબારના શરણે બોલ્યા, પટલના શરણે બોલ્યા, કોઈ નથી કીધું. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાય. એક પ્રજાપતિનો દીકરો 50થી 60 વર્ષની વાત, સવારામ બાપાથી એને બહુ વર્ષો નથી થયા. જબુમાં અને સવારામ બાપાને ગુરુ શિષ્યનો નાતો. સમય સંજોગ અનુસાર બજાણાની જેલમાં બેયને પૂર્યા. અને એ જબુમાં બાપુ ભજન કરે જેલમાં, ખોટલ રે પોરોને વધ્યો ખેત, દુનિયા બતાવે અમને ડારો, ગુરુ મહારાજ અમે આ માર્ગે સડ્યા એ અમારો ગુનો. મીરાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું, આજ જો કામ નહીં કર્યું તો દુનિયા આપણી માથે શું વિતાડશે.
તેથી સવારામ બાપા કહે છે કે જબુ શાંતિ રાખ, મારા નાથે કોઈની આબરૂ નથી જવા દીધી, શું કામ ને તું ચિંતા કરે? તેથી ધડો ધડ જેલના તાળા તોડ્યા છે. હળાળ કળિયુગમાં કયું ભજન કર્યું છે? આપણી તાકાત જ નથી રામ. એક હું તો એમ કહું છું કે આ ભજન કોક કરતા હોય ને કરવા દો ને તોય ભજન થઈ જાય, આ નડો નહીં ને તોય ભજન થઈ જાય. એટલે સવારામ બાબા એના ગુરુ મહારાજની વાત કરે છે.
જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન.
આ દેહની દશા મટે ને પછી સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું મેર ને હું આયર ને હો ને નાચ ચાલીને બેઠા છે, કોઈને બોલાવ્યા જેવા નથી. ને હું તો એમ કહું 18 વણમાંથી એક એકને બોલાવો ને એક હોડીમાં બેહારો ને હોડી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે? બુડે પછી એક થવું તે પેલા થાવ ને પછી દરબારે મંડી પડે, કાઢો નક મરશું. એટલે કે છે અમરનગરમાં આતમ દેખ્યા ને ભૂલી ગઈ દેહનું ભાન. આ દેહની દશા માટે ને અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા રાસમંડળ રમતો હોય, નરસિંહ મહેતા મસાલ ઝાલીને ઊભો હોય અને મસાલ હળગ્યા પછી હાથ હળગે એની ખબર ન રહે ને આને દેહની દશા મટી કહેવાય. એટલે સવારામ કે છે
અમરનગરમાં આતમ દેખા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. એ જેવો નિર્ભય ના તો બાંધ્યો.
આ ઘડો વગાડવા આવો કો. નિર્ભય ના તો હોવો જોઈએ ભાઈ, ભજનમાં ભય ન હોય. અમારે અહીં કોઈ હગું નથી ને અમારી કોઈ ઓળખાણ નથી, પણ તોય અમે બાપુ હિલોળો કરીને વ્યા જાય. સાંભળવો સાંભળો, ન સાંભળો, અમે કઈ ગાયરું બોલતા નથી. આનો ભય ન હોવો જોઈએ, નિર્ભય ના તો હોવો જોઈએ. લોહીમાં ભજન વણાઈ જાય. ભજન ગાવાના ન હોય, ભજન કરવાના હોય. ભજન ગાવું કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, અને જીવનમાં ઉતરી જાય તો જીરવું બધાય કરતા અઘરું છે. આ જીરવાતું નથી. હારા બે ભજન ગાતા હોય ને તો આપણે એમ કે સીતારામ તો આમાં માથું કરે, સીતારામ તો બોલ મરી તો તું જવાનું, જીરવાતું નથી ના. એટલે સવારામ કે છે
એ એવું નિર્ભય ના તો બાંધ્યો બાંધ્યો રે એ મતમાં મારું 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 મનડું રેઠ રે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીલો.
બીજો રે એ અભેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો. બીજો રે એ અભેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો,
ગુરુ ગમ પ્યાલો. પાણીના પ્યાલાની વાત નથી. ગુરુ ગમ પ્યાલો જેને પીવાઈ ગયો એને બાપુ દુનિયામાં અમર કરી દીધા. ઈ સદગુરુની કૃપા. એટલે કહે છે સવારામ,
પચમ ગડકીમાં જાગીને જોયું જળ હળ ઝળકે છે. જો
તમારો અને મારો દેહ છે ને ભાઈ, પાંચ તત્વનો દેહ છે. મહાપુરુષો કહે છે ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. પાંચ તત્વનો દેહ માણસનો છે. ઢોરનો છે ચાર તત્વ છે, પક્ષીને ત્રણ છે, ઝાડપાન વનસ્પતિને બે છે ને ઈયળ મચ્છર માખને એક છે. એમાં હાડકું લોહી કઈ ન હોય. પાંચ તત્વ માણાને શું કામ આપ્યા? કોકના ગાળિયા કરવા? ભજન માણા એક જ કરી શકે. કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ જીવ કોઈ ભજન નથી કરી શકે. ભજન કરવા માટે અવતાર આપ્યો છે, જો થાય તો. બાકી તો આ બધા ફેરાની વાત કરે છે. ફેરા તો 84 ફેરા કે પાછા ફરીને આવવાનું છે ને બધા એમ જવાનું, એ તો આપણને કઈ ખબર નથી, જાતા હોય કે ન જાતા હોય, મારો રામ જાણે. પણ એમાં ઊંડું ઉતરવું એના કરતા ભજન કરી લે, શું ખોટું? મજા તો આવે જ છે આમાં, આમાં કઈ ખોટ તો જવાની નથી, કરી લેવાય ને. 84 લાખ યોની છે ને એવું બધા કહે છે, આપણે ગણવી નથી, પણ 84 લાખ યોનીમાં પૈસા હાટું માયા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ. કોઈ જીવને બાપુ કાંઈ જોતું હોય તો મને કયો, નકર આપણે જે જોઈએ છીએ બધા જીવને જોઈએ છીએ, હવા, ખોરાક, પાણી બધું જોવે છે. પણ કોઈએ કીધું કે આમને મકાન બનાવ્યા, કે આ ચૂંટણીમાં લડવું છે, કે ધાબુ ભરવું છે, કે આ કુટુંબને આ પરિવાર કાંઈ છે? આપણે એકને જ આ બથોડા છે. કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો કયો, માણાનું ભરાતું હોય તો મને કયો.
નકર આપણા જેમ બચ્ચાને બાપુ એ ઉછેરે છે, એક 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 પારેવું હોય ને એના બચ્ચાને ઈંડા આપે, ઈંડા સેવે, બચ્ચા થાય એટલે ચણ લઈ આવી એના મોઢામાં મૂકે, એ બચ્ચાને મોટા કરે, એની પાંખું આવે, એને ઉડતા શીખવે, પછી કે તું તારા રસ્તે હું મારા રસ્તે. કોઈએ કીધું આ અમારા હાટુ ભાઈ છે ને, અમારી હાળી છે ને, અમારા કાકા છે ને, અમારા હારા છે ને, ચાય કુટુંબ છે કોઈનું, કૂતરાનું કાગડાનું કોઈનું છે? નકર બચ્ચા હોય ત્યાં સુધી બાપુ આપણી માની જેવી મમતા હોય ને એવી જ એની મમતા હોય. એક ટીટોડી હોય ને ટીટોડી, એને ખેતર વચ્ચે ઈંડા મૂક્યા હોય, હાથી હાંક્યું હોય એને ખબર હોય, આમ ખેડૂત હોય ને હાથી હાંક્યું હોય એને ખબર હોય. એ આમ આમ ટીટોડીના ઈંડા આમ જમીન ઉપર મૂકે, ઝાડવા ઉપર ન હોય, એના આમ આમ જમીન ઉપર મૂક્યો ત્યાંથી આમ તમારું હાથી જાય ને, બે બળદિયા હોય, એ હાથી હોય, એ જણ હોય, પણ એ પંખી આવડું જ હોય ને, પણ તોય આમ પાંખું પોળી કરીને બેઠું હોય. વિચાર કરજો, એને ન કરી એ બળદિયાનો એક પગ આવ્યો હોય તો એ બચ્ચાની ને એની માની મમતા કેવડી. મમતા તો આપણા કરતા એના વિશેષ છે. એ કૂતરી વિયાણી હોય બાપુ, અહીંયા કોક દીક નીકળજો, જો ધોળના બાસકા ન ભરાવે તો મને કહેજો. મમતા તો એને છે, પણ એનો કુટુંબ પરિવાર કે છે કોઈ? નકર તો આપણી આ પેઢીઓને કે અમારા આટલા ઘર ને આટલું કુટુંબ ને આટલા ભયો ને અમારા આ એક મઢે આટલા આટલા આમ ને આટલા આમ, એમનું કઈ વધતું જ નહીં હોય. કોઈ દી કાંઈ નથી બાપુ. મને તો એમ થાય કે માણા કરતા જાનવર હારા, પણ હવની રીતે જ હવને જીવવાનું. કોઈએ કીધું આ પાડો સરવા ગયો તો ભેંસ આટો પૂળો લેતો આવ્યો, કોઈ દી પાડ્યું? એ ભેંસ ભેંસ નું કરે, પાડો પાડાનું કરે. આપણે ચોથી પેઢી હોય તો ચાવીઓના જોડા લઈ લઈને ફરતા હોય. એટલે આપણે હવે મૂકો આ, હવે શું તમારે આને કરવા? પણ આ નથી સમજાતું. એટલે મહાપુરુષો કહે છે જળહળ જળકે જોત. બાપુ અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે વિચારવું તો જોઈએ ને કે આ દેહમાં અત્યારે ઉટકીના સાફસૂફ કોણ રાખે? વિચારવા જેવું છે યાર. દેહ છે ને આ કોઈ નોર્મલ વાત નથી. પણ આપણે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે? છે અહીંયા કોઈ ગોતતું નથી. અમે તો રોડે નીકળ્યું ને અમે તો આમથી આમ કે આપણે એમ કે ચિનપા જાવ કે મોરાગઢ જઈએ, આન કોઈ હાલ્યા આવતા આપણે કોઈ ચિનપા જાવ કે ચોટીલા જાય છે. એટલે પણ ચિનપા બધા વંટોળિયા સડ્યા છે, આપણને ખબર નથી પડતી ગોતવા શું નીકળ્યા છે. મેં તો 20-22 વરા ખટારો હાંક્યો, આખી દુનિયા રખડીને બેઠો, કાંઈ છે નહીં. આપણા ગામની રામજી મંદિરની મૂર્તિ હોય ને એમ જ છે, અહીંયા કોઈ રૂબરૂ વાત નથી કરતી. ત્રણ ત્રણ દિવસ સુધી આમ લાઈનમાં ઊભા હોય, આપણે શું ઊભા કે દર્શન કરવા, તો તમારે રામજી મંદિરમાં નથી મેળ પડતો? ત્યાં ત્રણ દીથી અહીં મનાણા છો.
કાંઈ છે જ નહીં રામ. બાકી બધી દુકાનો ખોલીને બેઠા છે. હોનાના દાન કરે, લ્યો મંદિરોમાં હોનાના દાન કરે. મને એમ થાય કોઈક ઝૂંપડામાં રહેતી હોય, અહીંયા દીકરીનું કોકના લગ્ન હોય અને પાવલી ભર કે આઠાની ભર હોનું દે હોય તો બાપુ એ દીકરીની આંતરડી શું દુઆ આપે તમને? આ હુજે છે. હવે અહીંયા તમને કહું છે મૂક્યાનો માર્ગ નથી, તો કે અમારે અહીં દાન કરવું છે, દાન કરવું દ્યો. નાના માણા કોઈ દેખાતા જ નથી. પછી વાતો બધા ગરીબી હટાવો, ગરીબી હટાવો, પણ તમે કંઈક દો તો ગરીબી હટે ને, બોલે હટે. નક્કી એક ગામ હોય ને, એ ગામમાં 500 ઘર હોય, 700 ઘર હોય, 400 ઘર હોય, એમાં બાપુ મોરી પરિસ્થિતિના 2-5 ઘર જ હોય. એ આખા ગામના જો મદદ કરે તો એમને મદદમાં જોવે કેટલું કેટલું ઊંચા આવી જાય ને ઘર, પણ નો ઈ નો હોય. કરોડપતિ. અમે તો ગોકુળમાં ગયા હતા, અમે 4-5 ભાઈબંધ ફરવા ગયા હતા. એક બાપુ બેઠા હતા, નાનો એવો હિંડોળો હતો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે અંદર ગયા, અમે કંઈક દર્શન કરે એવું હોય છે, અમે અંદર ગયા. એ કે બેહી જાઓ, અમે બધા બેહી ગયા. એ કે 100-100 રૂપિયા લાવો. એક બાપુ બેઠા હતા. મેં શાના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, અહીંયા કઈ છે નહીં, અહીંયા તમે આંટો મારવો, કાનુડો તમારી ભેગો છે. આમ નામ દુકાનો છે બધે, જ્યાં જવું ત્યાં આંટો મારી જોવો, જો કોઈ તમને મુલાકાત કરાવે તો. માં એમ કે બેટા ગામમાં જાસ તો મારા આટું કંઈક શીકણી લેતો હોજે, મારા આટું આ લેતો હોજે. બાપો એમ કે બેટા મારા આટું એક જોડી બીડી લેતો હોજે. બાપુ ઈ તમારું ને મારું ઉગે, ઓલે આપણે કાંઈ જોતું નથી, અહીંયા ઢગલા કરે છે. એટલે બધું ઊંધું હાલ્યું છે, કોઈને કીધા જેવું નથી. દેતા હોય અહીંયા દેજો, આપણી કઈ ના નથી, પણ હું જાય નથી દેતો. નહીં તમે પૈકે લાગતા હોય ને તમારી હારે હું હોય એટલે હું પૈકે લાગુ, ન હોય ને ફૂંડા લાગ્યું ન લાગ્યું તો નકર આપણે પૈકે લાગવા છે રાજી જ નથી, છે જ નહીં પૈકે લાગે. હા, મા બાપને લગાય અને પૈકે લાગીને જાઓ બાપુ, જિંદગીમાં જો કામ ન તમારું થાય તો મને કહેજો, થાય જ તે. માન બાપના આશીર્વાદ જ વસ્તુ એવી છે. તમે જો મોટા મોટા મંદિરોમાં તમે બધે જાઓ ને તો 5000 રૂપિયા આપે ને બાપુ આ બેહાર, 10 રૂપિયા આપે ને સામું ન જો. આ એવું છે. એટલા માટે સવાર આમ કે છે,
પચમ ગડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો ચંદ્રભાણ જ્યાં ઉલટી નહીં આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો.
ગગન મંડળ મહાપુરુષો તમારું મારું સરમસ્તક કે છે. આમાંથી જ બાપુ વિચાર આવે. કાંઈ પણ કાર્ય કરવું હોય ને આમાં જ વિચાર આવે. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે. ઈશ્વરે જે શરીરની રચના કરી છે ને બાપુ, કોઈ નક્કી જ નથી કર્યું, બહાર રખડવામાં જ રહ્યા છે. આ સાંડલા શું કામ કરે? લ્યો વહામ કરે નો હાલે. સાંડલા આ શું કામ કરવા જોઈએ? લ્યો કહો આ ચાલુ કર્યું હોય તો કંઈક તો નક્કી કર્યું છે ને. ગાલે કરે તો હાલે, નો સાંડલા તો આખા શરીરમાં ગમે નો હાલે.
આપણે વિચાર જ નથી કર્યો. દેહની બાબુ ઈશ્વરે જે રચના કરી છે ને, એ તમે હું આના બાપુ કઈ કલ્પના જ ન કરી શકીએ. આ દેહની બાપુ અમૂલ્ય વસ્તુ આપી, આનું મૂલ જ ન થઈ શકે એવો ઈશ્વરે દેહ આપ્યો છે. તારી આ જેટલું દેખાય છે એટલું આપણે ઊભું કર્યું છે, આમાં ભગવાને કાંઈ કર્યું નથી, આપણે જ કર્યું છે. આ જેટલું દેખાય છે ને એટલું બધું તો એ આપણા મગજથી આપણે કર્યું છે. તે મગજ આપવા વાળો કેવો હોય છે, આ જ ખૂબી છે. બાકી તો મેં હમણાં કીધું એમ, ઢોરે આપણું ઢોરું તો આપણી ડેલી આવે, બીજાની ડેલી આવે તો આપણું ઢોરું નથી જતું, એટલી ખબર તો એ નહીં પડે છે. પંખી બાપુ હાજે એના માળે વ્યુ જાય કે મારા બચડા રેઠા છે, પંખી નહીં ખબર પડે. માણા જે આખી રાત કેટલા એના માળા શોધીને 4 વાગે ઘરે આવે. આપણે એમ થાય કે માણા હારા છે કે જાનવર હારા છે. એટલે સવારામ કે છે,
ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. એ એવા ખાવન ખોળે ખેલો ખેલો રે જી. એ સુરત જ્યારે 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 શબ્દને વરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીયો. બીજો ને એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. અરે તમારી મેં અરખીન નિરીખાન પ્રેમે થયો પ્રકાશ.
તમારા અને મારા બાપુ કોઈ પણ તમે કાર્ય કરો ને, તમે ખોટું કોઈનું કરો ને બાપુ, અંદરથી પરમ તત્વ બાપુ એક વખત તમને ના પડે કે રહેવા દે, આ ખોટું થાય છે. પછી મન તમારું ઠેકડા મારતું હોય ને, મન જો ન માને ને તો આત્મો બીજી વખત નાખે. અને આ મન રહ્યું ને માર ખવડાવે મન. આત્મો તો બાપુ કોઈ પણ નું ખોટું કરો, ચોરી કરો, કોકનું લઈ લ્યો, કોકનું સાનું માનું પડાવી લ્યો, અંદરથી બાપુ એક વખત આત્મો અવાજ કરે કે રહેવા દે, આ ન કરે. પણ મન જેનું બાપુ કાબુ નથી ને, ધજાની પૂંછડી ઘોડે સ્થિર નથી ને, એનો એક દાખલો આપું. એક ભાઈ આમ બજારમાં હેલો જતો હતો ને, રોડના હામા કાંઠે એક લારી પડી હતી ફ્રૂટની, ફ્રૂટ ભરેલું, અને ફ્રૂટ વાળો અહીંયા હતો ને, કેળા ને સફરજન ને ચીકુ ને એવું બધું ભરેલું.
હવે આમ હાલ્યો જતો હતો ને એમાં એની નજર આમ ગઈ લારી ઉપર, આમ દ્રષ્ટિ પડી, આંખથી દ્રષ્ટિ થઈ અને મન માંડ્યું ઠેકડા મારવા. એ કે લારી વાળો છે ને એકાદું સફરજન કે કેળું કંઈક લઈ લો. અંદરથી આત્મા ના પડે કે રહેવા દે, લારી તારી નથી, બિચારો કોઈક મજૂર માણા માલપા 100 રૂપિયા હાંજે કમાય છે, એમાં તારે લેવાય નહીં. પણ મન જ્યારે બેકાબુ બની જાય પછી બીજી વખત ન કે હવે કે કોઈ નથી, એક સફરજન લઈ લેવાય. મનથી નક્કી થઈ ગયું કે લેવું છે. હવે અહીંયા જાવા હાટું પગને કેવું પડે, પગ હાલે તો જવાય ને. પગને કીધું કે હાલ તોય લારી સુધી. પગ હાલ્યા એટલે લારીએ પોગ્યો. લેવા હાટું હાથને કેવું પડે, એ કે આમાંથી એક સફરજન ઉપાડ. સફરજન એક ઉપાડ્યું. ખાવા હાટું મોઢાને કેવું પડે, એ કે એક બટકું ભર. અંદર ઉતારવા જીભને કેવું પડે કે એક બટકું ભરેલું એ અંદર ઉતાર. એ અંદર ઉતર્યું ને એમાં લારી વાળો જોઈ ગયો અને આવીને એક વાહામાં એક ધોકો માર્યો. વાહાનો વાંક શું મને કહો. આંખે જોયું, પગ હાલીને ગયા, હાથે લીધું, મોઢાએ ખાધું, જીભથી ઉતર્યું અને માર ખાધો વાહાએ. રોવા માંડી આંખું. વાહો રોતો નતો. શરૂઆત કરી હતી કોઈને કરે એ જ ભોગવે બાપુ. વાહા ન રોવે, આંખું જ રોવે, બીજું કોઈ ન રોવે. એમ તમારું કરેલું છે ને એ તમારે જ ભોગવવું પડે. તમારું દેણું કોક ભરી દે, કરમ બરમ કોઈ ન લે, કોઈથી લેવાતા જ નથી બાપુ. આનો હિસાબ છે ને કંઈક અલગ છે. ઘણા એવું કહેતા હોય કે 2 મણ પાપ કર્યું હોય ને તો 5 મણ પુણ્ય કરી નાખ્યું ને, એટલે ના, એમાં જમા ઉધારનું નથી હાલતું. એ 2 મણનો હિસાબ થાય ને 5 મણનો થાય, અહીંયા એવો હિસાબ છે. આપણા જેમ હિસાબ નથી.